સ્વયં વિજયતે તરામ. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. સભાની અંદર અધ્યક્ષ સ્થાન શોભાવી રહેલા પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી ભક્તિજીવન દાસજી સ્વામી, પ્રિય મિત્ર સખા એવા પૂજ્ય શાસ્ત્રી શ્રીજીપ્રિય સ્વામી, નારાયણ સેવાદાસ સ્વામી, વાસુદેવ સ્વામી, જેપી સ્વામી, વિવેક સ્વામી, ઋષિ સ્વામી, સર્વ સંતો વાલા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, વિવેક સ્વામી આગળ જાહેરાત કરી કે અહીંયા બેસી રહેજો, ત્યાં ટ્રાફિક ત્યાં ઘણો છે. તો પણ હું એમ કહું છું કે કથારૂપી તમે સ્વાદ લેશો, કથાનો પ્રસાદ, પછી શાકોત્સવનો પ્રસાદ લેવાની વધારે મજા આવશે. એટલે બધા ભક્તોને વિનંતી છે ખાસ કે અહીંયા બેઠા રહે. ઢળી છે સંધ્યા, ઢળી છે સંધ્યા છતાંય સવાર લાગે છે. આંગણું ઈશ્વરનો હેરોભેરો દરબાર લાગે છે. કોણ કહે છે પ્રભુ નિરાકાર છે, પણ આ શાકોત્સવનો માહોલ જોતા ભગવાન સદા સાકાર છે, ભગવાન સદા સાકાર છે. વાલા ભક્તજનો, ભક્તિજીવન સ્વામી સ્વામીએ એના જીવનની ખૂબ સુંદર અને સારી વાતો કરી. અને જુનાગઢની અંદર તમે જુનાગઢ જિલ્લામાં ગમે એ છોકરાને પૂછો તો એ એમ કહે કે હું બહાઉદ્દીન કોલેજમાં ભણ્યો છું. જુનાગઢ જિલ્લાનો કોઈ પણ છોકરો, એમ આ પ્રદેશનો કોઈ પણ વિદ્યાર્થી હોય, એના મોઢેથી એવો શબ્દ નીકળતો જ હોય, હું કે રાજકોટ ગુરુકુળમાં ભણ્યો છું ને ભક્તિજીવન સ્વામીના નેજા હેઠળ એના નેતૃત્વની અંદર મેં અભ્યાસ કર્યો છે. એવું સ્વામીનું અજોડ અને અદ્વિતીય વ્યક્તિત્વ છે. વાલા ભક્તજનો, સ્વામી અને અક્ષરજીવન સ્વામી ખેડા ગયા એના લગભગ હું માનું છું પાંત્રીસ પાંત્રીસ ત્રીસ ત્રીસ વર્ષ થવા આવ્યા. સ્વામીનો છેલ્લો સંકલ્પ હતો કે મંદિર કરવું છે. હજારો વિદ્યાર્થી એમની પાસે ભણી ગયા, પણ સ્વામીનું વાલા ભક્તજનો નિસ્પૃહીપણું એવું હતું કે ભક્તિજીવન સ્વામી અને અક્ષરજીવન સ્વામીએ ક્યારેય પણ કોઈ પણ હરિભક્તો પાસે લાંબો હાથ કર્યો નથી, કર્યો નથી ને કર્યો નથી. પણ આજે સ્વામીની ઉંમર ચોરાસી વર્ષ થવા જઈ રહી છે ચંદુભાઈ, ત્યારે સ્વામીનો આ સંકલ્પ પૂર્ણ થાય છે. અને અષ્ટકોણીય મંદિર એ આરસીસીનું મંદિર છે, પણ આ ભક્તોનો માહોલ જોતા, સ્વામીનો પડકારો જોતા કે ખરેખર આ મંદિર છે ને વાલા ભક્તજનો માર્બલનું કરવાની જરૂર હતી. એવો સ્વામીનો ઉત્સાહ અને પડકારો છે. એક ખૂબ જ નાનકડી વાત તમને કરી દઉં કે જેતપુરની અંદર સદગુરુ મહાપુરુષદાસજી સ્વામીએ મંદિર કરાવતા હતા. મંદિર માટે આઠસો રૂપિયાનો ભક્તજનો ફાળો થયો. પહેલાં તો પૈસા બહુ દુર્લભ હતા. આઠસો રૂપિયાનો ફાળો થયો અને કામ કરતા કરતા તેરસો રૂપિયાનો ખર્ચો થઈ ગયો, પાંચસો રૂપિયાનું કરત થઈ ગયું. પછી મહાપુરુષદાસ સ્વામી મૂંઝાણા અને હવારે માળા ફેરવતા હતા, માળા ફેરવતા હતા અને એવા સમયે ઉકા પટેલ એ આવ્યા અને સ્વામીને ચિંતા હતી કે હવે આ પૈસા કાઢશું ક્યાંથી? એટલે સ્વામીએ ઉકા પટેલ આવ્યા, એને કીધું કે પાંચસો રૂપિયા કરજ થઈ ગયું છે આ મંદિર કરવામાં. એટલે પટેલ માથું ખંજોળવા મીણા. પટેલ તો ખોખડદળના હોય કે માખાવડના, ગુંદાસરાના, ગમે ના હોય, એ પાકા જ હોય હો. એ પટેલ પાકા જ હોય ચંદુભાઈ. એટલે એ કે સ્વામી હવે પૈસા તો ક્યાંથી લાવવું? એટલે કેશુભાઈ પછી સ્વામી એવું કીધું છે કે તમારા ડામચિયા નીચે એક દેગડું દાટ્યું છે, એ દેગડાની અંદર તેરસો રૂપિયા છે. એટલે પટેલને પછી એમ થયું કે હવે તો કંઈ છટકાય એવું છે નહીં, કે સ્વામી તો અંતરની જાણી ગયા. કેશુભાઈ સાંભળજો. પછી એ દેગડું હતું ને એમનું કાઢીને લઈ આવ્યા અને સ્વામી પાસે સો રૂપિયાની ઢગલી કરી અને કીધું કે સ્વામી હવે જોહે? તો કે હા, હજી કે સાધુ માટે ભંડાર કરવો છે, હજી સો રૂપિયા મૂકો. બીજી ઢગલી કરી. પછી સ્વામીએ કીધું કે અહીંયા ડંકીનો દાર કરવો છે, એટલે પાછી એક ઢગલી કરી. પછી સ્વામી કે સાધુ માટે વાચણ કુસણ લેવા છે, પાછી ઢગલી કરીને એમ કરીને ચારસો રૂપિયા મૂક્યા. પછી સ્વામીને એમ કીધું કે સ્વામી હવે જોહે? એટલે મહાપુરુષ સ્વામી એવું કીધું કે ના, હવે નથી જોતા ગોવિંદભાઈ. પછી સ્વામી એ ઉકા પટેલ ઉપર રાજી થયા. રાજી થયા અને કીધું કે તમે મારી પાસેથી કંઈક માગો, તમે આવી સેવા કરી હું રાજી થયો છું. એટલે મેં કીધું ને એમ પટેલ તો પાકા હોય. એટલે ઉકા પટેલે કીધું કે મારે કાંઈ સ્વામી જોતું નથી, પણ તમે જે માળા ફેરવો છો ને એ માળામાં મારો અડધો ભાગ. હું માગ્યું પટેલે કે તમે જે માળા ફેરવો છો એ માળાની અંદર મારો ભાગ. અને સ્વામી કે જાઓ મેં તમને આપ્યો. અને પછી વાલા ભક્તજનો એ ગામની અંદર આગ લાગી, આગની અંદર આખું સાંકળી જૂનું બળી ગયું, પણ એ પટેલનું ઘર અને મંદિરને કાંઈ કરતા કાંઈ ન થયું, એની આંચ પણ ન આવી. એનું કોઈ કારણ હોય તો મહાપુરુષદાસ સ્વામીનો આશીર્વાદ અને ઉકા પટેલની સેવા હતી. એટલે વાલા ભક્તજનો આના ઉપરથી તમે સમજજો, વિચાર કરજો, પ્રેરણા લેજો કે આવા નિસ્પૃહી સંત એ મંદિર કરી રહ્યા હોય, ચોરાસી વર્ષની એમની ઉંમર હોય, તો વાલા ભક્તજનો આપણે સેવા કરવી એ આપણી ફરજ છે. અને સ્વામીનું એવું જીવન છે કે હજારો વિદ્યાર્થી ભણી ગયા પછી અંતકાળે એટલે કે પોતાની લાસ્ટ અવસ્થાની અંદર આ એક મંદિરનો સંકલ્પ જ્યારે પૂર્ણ થઈ રહ્યો હોય ત્યારે ખરેખર આપણે ભાગ્યશાળી છે વાલા ભક્તજનો. તારા કી તેજ મેં રવિ છુપે રવિ છુપે નહીં બાદલ છાયો, રડ પડે વીજ છૂટે નહીં દાતા છુપે નહીં અવસર આવ્યો. જ્યારે આપણને આવો અવસર આવ્યો હોય ત્યારે વાલા ભક્તજનો આપણે સ્વામીનો સંકલ્પ પૂર્ણ કરવો જોઈએ. સુંદર મજાનો આ માહોલ છે. અમારા ગુરુ એ પધાર્યા નથી, દેવપ્રસાદ સ્વામી અમદાવાદ વિચરણમાં છે, એમણે પણ બધા ભક્તજનોને અને સ્વામીને જય સ્વામિનારાયણ કીધા છે. અને વાલા ભક્તજનો અંતમાં આપણે સ્વામીને માટે તાળી પાડવાની છે. વાગી વગાડે નહીં તો બહુ ઉતાવળા હો રાજકોટવાળા, થોડીક ધીરજ રાખો. વાગી વગાડે નહીં તો ટોકરી શું કામની, લાગી લગાડે નહીં તો લોટરી શું કામની, ખાધું પચાવે નહીં તો હોજરી શું કામની, અને સ્વામી માટે તાલી ના પાડે તો આ જનતા મેદની શું કામની. અસ્તુ, જય સ્વામિનારાયણ.